લોકસભા 2024ની ચૂંટણી માટે ગુજરાત કોંગ્રેસે પોતાના 17 ઉમેદવાર હજી સુધી જાહેર નથી કર્યા અને તેના માટે થઈ આવતીકાલે દિલ્હીની અંદર સેન્ટ્રલ ઇલેક્શન કમિટી કોંગ્રેસની બેસવાની છે. તેની અંદર ચર્ચા થશે અને મોટાભાગના નામ ઉપર અંતિમ નિર્ણય લેવાઈ જશે, મંજૂરીની મહોર લાગશે અને ત્યારબાદ તેની જાહેરાત પણ થઈ જશે. 20 તારીખ સુધીમાં બાકી રહેલા 17 પૈકી મોટાભાગના ઉમેદવારો કોંગ્રેસના જાહેર થાય તેવી વાત અત્યારે મળી રહી છે અને એ પ્રકારની ચર્ચા પણ ચાલી રહી છે. સૂત્રોએ પણ મજબૂત દાવો કર્યો છે કે મોડામાં મોડા 20 તારીખ સુધીમાં કોંગ્રેસ પોતાના ઉમેદવાર જાહેર કરશે. પરંતુ અત્યારે જે ઉમેદવારના નામ કેટલીક બેઠકો ઉપર ચાલી રહ્યા છે અને કોંગ્રેસના સૂત્રોનો દાવો છે કે આ નામ નક્કી કરી દેવામાં આવ્યા છે, માત્ર સત્તાવાર જાહેરાત છે, એ નામ કઈ બેઠક ઉપર કોનું ચાલી રહ્યું છે તે આપણી સાથે ચર્ચા કરવી છે. નમસ્કાર, ABP અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. સૌથી પહેલાં અમદાવાદથી નજીક આવેલી બેઠક ખેડાની બેઠકની વાત કરીએ તો ખેડા બેઠક ઉપર કોંગ્રેસ પોતાના પૂર્વ ધારાસભ્યને ચૂંટણી મેદાનમાં ઉતારે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે અને એ શક્યતા રૂપે જે નામ સામે આવ્યું છે એ છે કાળુસિંહ ડાભી, કઠલાલના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના, જે ખેડા બેઠક ઉપરથી ઉમેદવારી કરશે તેવું કોંગ્રેસે નક્કી કરી દીધું છે. ત્યારબાદ છોટાઉદેપુરની વાત કરીએ, છોટાઉદેપુર બેઠક ઉપર કોંગ્રેસ ફરીથી પોતાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકેની ફરજ બજાવી ચૂકેલા સુખરામ રાઠવાને ચૂંટણી મેદાનમાં ઉતારશે તે પણ નક્કી કરી દેવામાં આવ્યું છે અને સુખરામ રાઠવાએ ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કર્યા બાદ હવે ચૂંટણી લડવાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. એ જ મુજબ સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ તો એક તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ સુરેન્દ્રનગર બેઠક ઉપર પોતાના ઉમેદવાર જાહેર નથી કર્યા, ત્યારે કોંગ્રેસે પણ અહીંયા બે નામ ઉપર ચર્ચા શરૂ કરી છે અને સૂત્રોનો દાવો છે કે બેમાંથી એક વ્યક્તિ અહીંયા સુરેન્દ્રનગરમાં કોંગ્રેસના મેન્ડેટ ઉપર ચૂંટણી લડશે. આ બે નામમાંથી એક નામ છે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીનું અને બીજું નામ છે કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈનું. તો આ બે નામ સામે આવ્યા છે, બેમાંથી કોઈ પણ એક ઉમેદવાર હોઈ શકે તેવો કોંગ્રેસના નેતાઓનો દાવો છે. બીજી તરફ ગાંધીનગર બેઠકની વાત કરીએ તો જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ચૂંટણી લડવાના છે અને તેમની લીડ ગયા વખતે પણ 5 લાખથી વધારેની હતી, તો આ વખતે પણ વધે તેવી પૂરેપૂરી મહેનત Bharatiya Janata Party દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે કોંગ્રેસ અમિત શાહની સામે મહિલા ઉમેદવારને ચૂંટણી જંગમાં ઉતારવા માગે છે અને મહિલા અન્ય કોઈ નહીં પરંતુ એક સમયના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહિલા અધ્યક્ષ રહી ચૂકેલા, હાલમાં રાષ્ટ્રીય મંત્રી તરીકેની જવાબદારી વહન કરી રહેલા સોનલ પટેલનું નામ નક્કી કરવામાં આવ્યું છે અને સોનલબેન ગાંધીનગરથી અમિત શાહની સામે કોંગ્રેસ વતી ચૂંટણી લડશે તેવી માહિતી હાલ મળી રહી છે. પાટણ બેઠકની વાત કરીએ તો પાટણ બેઠક કે જ્યાં Bharatiya Janata Party એ મજબૂત ચહેરો ના મળતા વર્તમાન સાંસદને રિપીટ ન કરવાની ઈચ્છા હોવા છતાં પણ રિપીટ કરી દીધા છે અને તેમના ઉમેદવાર અત્યારે પ્રચારમાં લાગી ગયા છે. તો કોંગ્રેસે પણ પોતાના પૂર્વ ધારાસભ્યને પાટણથી ચૂંટણી જંગમાં ઉતારવાનું નક્કી કરી દીધેલું છે અને નામ છે ચંદનજી ઠાકોર. ગઈકાલે કિરીટ પટેલે એક મંચ, એક જે કોંગ્રેસની બેઠક મળી હતી તેમાં પણ સ્ટેજ ઉપરથી પોતાના વક્તવ્યમાં ઉમેદવાર તરીકે જાણે ચંદનજી ઠાકોરને જાહેર કરી દીધા હોય એ પ્રમાણેની ટિપ્પણી પણ કરી હતી અને ત્યાંથી જ લાગતું હતું કે ચંદનજી ઠાકોર ચૂંટણી લડી શકે છે. બીજી બેઠક છે મહેસાણા. મહેસાણા બેઠક ઉપરથી કોંગ્રેસ પોતાના પૂર્વ ધારાસભ્ય, બાહુબલી ધારાસભ્ય, લડાયક પૂર્વ ધારાસભ્યને ચૂંટણી મેદાનમાં ઉતારવા માંગતા હતા અને નામ હતું બળદેવજી ઠાકોર. પરંતુ બળદેવજી ઠાકોરે ચૂંટણી લડવાની સ્પષ્ટ ના પાડી દીધી અને તેણે કહ્યું કે હું એક નહીં પરંતુ 3થી 4 બેઠક ઉપર મહેનત કરવા માગું છું અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માગું છું. હવે બળદેવજી ઠાકોર મેદાનમાંથી હટી ગયા છે તો તેની જગ્યાએ કોંગ્રેસે પસંદ કર્યા છે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરને અને આ નામ પણ નક્કી માનવામાં આવી રહ્યું છે. આવતીકાલે દિલ્હીમાં જ્યારે આ બેઠક મળવાની છે ત્યારે આ બેઠકની અંદર જે નામની આપણે ચર્ચા કરી એ નામ ઉપર મંજૂરીની મહોર લાગશે તેવો કોંગ્રેસના નેતાઓનો દાવો છે. એ નેતાઓનો દાવો છે કે જે આ ટિકિટ કોને આપવી તેની પસંદગી કરવાની પ્રક્રિયામાં સામેલ હોય છે. તો હાલ પૂરતી રજા આપશો, આવીને આવી ચર્ચા લઈ આપની સમક્ષ હાજર થતા રહીશું.